નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
બ્રેકિંગ ન્યૂઝ, વિકાસની ડંફાસો મારતા ભાજપના શાસનમાં કોટીયાથી બગદાણા વાયા કળમોદર માર્ગ સાવ તૂટેલો. મંજૂર થયો છે. કોન્ટ્રાક્ટરની મનમાની અને સાંસદ, ધારાસભ્ય અને અધિકારીઓના ઉડાઉ જવાબથી કોટિયાના મતદારો જો 10 દિવસમાં આ 7 કિ.મી. રોડનું કામ શરૂ નહીં કરવામાં આવે તો આગામી લોકસભાની ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરશે. Reporter Atul Shukla, FK live news, Damnagar.
ભાઈ કામળિયા, ગામ કોટિયા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. બગદાણાથી આ કોટિયા રસ્તો છે. આ રસ્તો એક વર્ષ દીધા ડૂકવે, આજ ચાલુ થાય ને કાલ ચાલુ થાય, કોન્ટ્રાક્ટ દેવાઈ ગયો, માલ આવી ગયો, તો અટકે ક્યાં? આ રસ્તાનો જવાબદાર કોણ? કલેક્ટર પાસે આવી, નારાયણભાઈ કાસડિયા પાસે આવી, ધારાસભ્ય પાસે આવી, તમામને રજૂઆત કરી છતાં કોઈ નોંધ નથી લેતું. આખરે ચૂંટણી આવે ને એક પણ મત દેવાનો નહીં થાય. રોડ છે ત્યારે અવારનવાર અમે કંઈક નેતાને, નારાયણભાઈ કાસડિયા, પછી અમારા પંડ્યા સાહેબ છે કોન્ટ્રાક્ટર, પછી કલેક્ટર, બધાને અમે રજૂઆત કરી છતાં કોઈ ધ્યાન દેતા નથી. ચાલુ થાય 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 તેમ અમને ખાલી ઓથોરિટી આપે છે. તો આ રસ્તાનું કામ એકદમ નબળું છે. અહીંયા અમારા ગામમાં બે તો આશ્રમ છે, કમળાઈમાને કોળંબે જવાના ધામનો પણ રસ્તો છે. તો આ તાત્કાલિક રસ્તો થાય એ અમારી નર્મ વિનંતી. છતાં એવડા એ લોકો એમ કહે છે કે અમે 8 દીમાં બનાવી નાખ્યું, 15 દીમાં બનાવ્યું, વરસ દી વહી ગયું, તો આ રસ્તાની કાંઈ પણ નોંધ નથી લેવાની. અત્યારે માણસો ગાડી લઈને જાય, એક જણો બે તો હાલે, બે ગયા તો ગોતું ખાઈ જાય. ને કંઈક કમાઈ એક્સિડન્ટ થયેલા છે ને કંઈક સોલાણેલા છે, કંઈકના હાથ પગ ભાંગેલા છે.
જિલ્લાના મહુવા તાલુકાના કોટિયા કળમોદર બગદાણા રોડનું કામ 15/10/23માં એક કંપનીએ કામ રાખેલું હતું. આજે 15/10/23થી આજ સુધીમાં એ કંપનીએ શરૂ નથી કર્યું અને ખાલી સામાન્ય 10થી 15% જ કામ શરૂ કરી ગયું છે. અને જો 10 દિવસમાં આ કામ શરૂ કરવામાં નહીં આવે તો લોકસભાની ચૂંટણી બહિષ્કાર કરવામાં આવશે.